દાહોદના બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં આજે ચીફ કોર્ટમાં તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી તેમજ 4 જેટલા સરકારી બાબુઓએ જામીન અરજી મૂકી હતી, જે જામીન અરજી સંદર્ભે વકીલો દ્વારા ધારદાર રજૂઆત કરવામાં આવી હતી અને જે બાદ કોર્ટે જામીન અરજી મામલે પોતાનો ચુકાદો કરી લીધો છે, પરંતુ આ ચુકાદો હાલ મુલતવી રાખ્યો છે. એટલે સંભવિત આગામી 2-3 દિવસમાં કોર્ટ પોતાનો ચુકાદો જે હાલ અનામત રાખ્યો છે તેને સાર્વજનિક કરશે અને આ પાંચેય સરકારી બાબુઓ જેલ મુક્ત થશે અથવા હજી પણ જેલવાસો ભોગવશે તે જવું તે મહત્વપૂર્ણ બની રહેશે. આપને જણાવી દઈએ કે ધાનપુર તેમજ દેવગઢ બારિયાના 3 ગામો, દેવગઢ બારિયાના રેડાણા તેમજ કુવા તથા ધાનપુરના સીમામોઈ, આ 3 ગામોમાં 71 કરોડના મનરેગાનું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં દાહોદ પોલીસે આ મામલે બંને તાલુકાના એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ જયવીર નાગોરી તેમજ મહિપાલસિંહ ચૌહાણ તથા બંને તાલુકાના ગ્રામ રોજગાર સેવક મંગલસિંહ પટેલિયા તેમજ સિંહ બારિયા, તે સમયના તત્કાલીન TDO દર્શન પટેલ, જે દેવગઢ બારિયામાં તાલુકા વિકાસ અધિકારી પદસ્થ હતા અને તેમના કાર્યકાળમાં મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું હતું. પોલીસે આ પાંચેય લોકોની ધરપકડ કરી હતી ને રિમાન્ડ મેળવી તેમને જેલ ભેગા કર્યા હતા. હાલ તેઓ ડોકી સબજેલ ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં જેલવાસો ભોગવી રહ્યા છે. ઉપરોક્ત આ પાંચેય જણાએ આજે દાહોદની કોર્ટમાં જામીન અરજી અંગે રજૂઆત કરી હતી, જામીન અરજી મૂકી હતી. કોર્ટે તેનો ફેસલો અનામત રાખ્યો છે અને સંભવિત આગામી 2-3 દિવસમાં તેમને જામીન મળે છે કે નથી અથવા જેલવાસો થાય છે તે બહુ મહત્વપૂર્ણ બની રહેશે. એટલે આમ કહી શકાય કે તાલુકા વિકાસ અધિકારી તેમજ કરાર આધારિત કુલ 4 સહિત કુલ 5 સરકારી બાબુઓએ જે જેલવાસો ભોગવી રહ્યા છે તેઓએ જામીન અરજી કરી છે અને હવે કોર્ટે તેનો ચુકાદો અનામત રાખ્યો.